જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને. જોવો, અટાણમાં કેટલી બધા કામવાળા જતા હોય ને તે ટ્રાફિક હે. તો જો હાલો, હું નીકળે ગઈ, હજી 8માં વાર હે, પણ જોતા લાઈન પડી હાવ. ને મારે આજે ઢુકડું જ જવાનું હે. એ હા ભી બિલ્ડિંગ મોટી દેખાય ના જ, એટલે હાલે ને વહી જા, નકર તો તેડે જાય ને મૂકે જાય. પણ જે સામે મોટી બિલ્ડિંગ હે ને, ના જ જવાનું છે મારે. અને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે બેન, તમે શું કામ કરો? તો ભાઈ, હું ઘરની સાફ સફાઈ, ઘરકામ, હું ઘરનું કામ કરે એ હે. પછી એક મેં ઉખાણું કીધું હતું, એનું એક ભાઈની કોમેન્ટ આવી કે કિન્નર, એટલે ભાઈ 100% તમારી વાત હાસી હે, પણ મને કિન્નરના તો કંઈ ખ્યાલ નહોતો. પણ સૂર્યદેવ હે એ પુરુષ કહેવાય અને બીજને દી બધા એ કહે કે બીજ માવડી છે તો સૂર્યદેવ જ, પણ બધા એ કહે કે બીજ માવડી, એટલે મેં એને હિસાબે તમને ઉખાણું કીધું હતું. તો તમારી વાત એ હાસી જ છે. તો એમાં તમારી વાત એ હાસી છે. મેં આ રીતના સાંભળ્યું હતું, તમે એ કીધું તો 100% thank you ભાઈ જવાબ દેવા બદલ. અને એક ભાઈની એ કોમેન્ટ આવી હતી કે નિર્મલની નીતાની ઇંગ્લિશ એટલે તુર્કી આવડે? તો હા ભાઈ, નિર્મલની પાવરફુલ આવડે, નીતાને ઓછી આવડે. તો બે બેન ભાઈની તુર્કી આવડે એ ખરી, જવાબ દે હગે. આનું કોઈ માણસ કંઈ પૂછે હગે ને તો નીતાય જવાબ દે લે, નિર્મલી દે હગે, તો એ કંઈ પ્રશ્ન હે નહીં. અને એક ભાઈની એ કોમેન્ટ હતી કે ના બેન, તમે ભાષા કઈ બોલો? તો આની ભાષા, આ ભાષા અમે તુર્કી બોલીએ, આની તુર્કી હે. ઘરના બધા ગુજરાતી બોલીએ, બાકી બધા બહાર તુર્કી બોલવાની હોય, તો તુર્કી બોલીએ. ને જે કામ કોમેન્ટ હતી જે કે ઘણી હતી, હા બેન, તમે ના જ રહેવાના હે કે ઇન્ડિયા શિફ્ટ થવાના હે અને કેદું થવાના હે? તો એ રીતના એણે કીધું હતું ને, તો ભાઈ ના, અમે ઇન્ડિયા શિફ્ટ થવાના હે, પણ હજી કંઈ નક્કી નથી કર્યું કે કેદું શિફ્ટ થઈએ. એ 7 વર્ષ થયા અમે આ હે હું, અને જોઈએ ઇન્ડિયા 2-4 વર્ષમાં થાય હું થાય એ પાકું હે. અન્ય મારે કંઈ રહેવાનું ગણતરી નથી ઇન્ડિયા શિફ્ટ થવું, પણ 2-4 વર્ષમાં ગમે ત્યારે થાય હું. અટાણે જે કંઈ નક્કી નથી કર્યું. ને હજી કોઈના કંઈ પ્રશ્ન હોય તો પૂછજો, જેટલું હોય કોમેન્ટમાં દે દા, અને બીજું કંઈ યાદ આવીએ તો એ હું દે દે તમને. ને સોરી, કોઈની કોમેન્ટ ભૂલાઈ ગઈ હોય તો પાછી કરજો, તો જરૂર રિપ્લે આપી.
તો એવું બધું હે. અને જો હવારે કાયમી જઈએ, હાજી બધાય ઘેર રૂમ ભાડે રાખીને રહીએ. અને ઘણાયની કોમેન્ટ આવે, ઘણાય કહે ફોનમાં ને મેસેજમાં ને કોમેન્ટમાં ને ઘણાય કહે કે બેન, ઇન્ડિયા આવો તો તમે કીજો. તો 100% અમે આવીએ તારું તમને ચોક્કસ કે વાંધો નહીં, કોઈને અમારે વાડી આવવું હોય તો આવે હગો. તો હાલો, એ પણ હું કે. અને જો નીતા ઘેર હે, નીતા એ પારવી પારવી કાયમી જાય, હું કંઈ નથી, એનું કાયમ પરમાનન્ટ ને પણ કારક કારક જાય, એને કામ હોય તાર જાય, ન હોય તાર ઘેર હોય. તો એવું હે બધું. તો ચાલો, હું આ બિલ્ડિંગ પૂગી આવી મારે કામનું હે ને, અને એ હે ને કામ ચાલુ કરી દઈએ આપણી ટાઈમ ટુ ટાઈમ. હા, તો કામની કિંમત છે, બીજી કંઈ નથી. જો આ બિલ્ડિંગ બને, હજી ઘણું ચાલુ છે બનાવ્યું. જા મોટી બિલ્ડિંગ હે ને, દેખાય ને, ના હું કઈ મી જા, એટલે કાયમ ના નથી જતી, મીન્સ આજે જ જા. તમે હાલો બતાડે દા જા, હું કરા ઘર કામ જ. તો હાલો પાછા મળ્યા થોડીક વાર ખમેન એ તો જાર વીત આવીએ તો પાછો ગયો. અને જો બીજે મેળી હે અને આ સાઈડ આવો કંઈક નજારો હે. આ રોડ હે એ હાઈવે ને હાઈવે અને વેલીકોર રોડ હે, આ રોગો રોડ હે. ને મારે જો બહારમાં આવે ગયો ને તે નખ ને ઓલું થઈ ગયું ને બહુ દેખાતું, આથી ભાંગે પડ્યો. તો જો આ સાઈડ આવું હે અને એ ઉખાણું હતું ને એ હે કે કર્યો મનખો વિચાર છે પુરુષને કીધી માં. તો સૂર્યદેવ હે એ પુરુષ છે અને બીજને દી બધા બાયું ભાઈઓ ને છોકરા માં કીએ, તો એ છે પુરુષ ને માં કીધી માં. એટલે એ ઉખાણું હતું. ભાઈએ કીધું કે કિન્નર, તો એ 100% ભાઈ તમારી વાત એ હાસી છે, કિન્નર એટલી પણ માં થાય, તો તમારી વાત એ હાસી જ છે.
તો અટાણે સાંજના 4:30 થયા ને હું ફોનમાં જોતી હતી. આજ ખાવાનું બનાવે, સુગંધ આવી આગળ, હું તો ફોનમાં જોતી હતી ને મારી હાલત જો, નીંદરમાં હે અડધી ને જાગા હે ખરી. હું ફોનમાં જોતી હતી ને મમ્મી કંઈક બનાવે, મને ખબર નથી, એની મને કીધું ને એ કારની બનાવે, સુગંધ આવી તો હું હાલો હું વીડિયો ઉતાર, મમ્મીને દેખાડા મમ્મી ખાવું બનાવે. તો હાલો દેખાડા.
જો મમ્મી કંઈક બનાવે. કામ બનાવે મમ્મી?
બનાવવા મારું ભેગું ન થયું.
કઈ?
ઓલ ભાઈને કીધું કે મેંદાનો લોટ દે, તો એણે મેંદાને બદલે બીજો કંઈક લોટ આપી દીધો. મેંદાનો ને તો હાવ પ્રોપર ભેગો મિક્સમાં ગોખે. મેંદાનો લોટ ને કરા શક્કરપારા. શક્કરપારા કરવા તા પણ ન ભેગું થયું. મેંદાનો લોટ ને એટલે એવો હામરો દેખાય. શક્કરપારા હારા થયા, ખાધો જો પણ.
મને તો ખબર નહોતા, આગની સુગંધ આવી તાર ખબર પડ્યા.
નહીં તો ફોનમાં વ્યસ્ત હોય એટલે એને ખબર ના પડે. એટલે હે ને આ જો બસ શક્કરપારા બનાવવા, કોઈને ખાવા હોય તો હાલો.
હું તો
કેટલો ટાઈમ થયા નથી ખાધા, ખાવાની મરજી હતી, મોટે ઉપાડે બનાવ્યા તો એમાંય પોપટ થઈ ગયો.
હું તો નીંદરમાં હે.
મેંદાનો લોટ લેવા ગઈ હતી, મેંદાનો લોટનું નામ લે અને મિક્સમાં કંઈક આપી દીધો તો સારા થયા. પણ જોઈએ એવા અહીં કે આપણે જે હાવ મેંદાના લોટના થાય એવા પ્રોપર નથી થયા. અહીં ઓલા તો મેંદાના લોટના તો આખા ક્રસ્પી એકદમ અસલ કડકડિયા થાય. આય થયા કડકડિયા પણ આ ઉફે હારિયા ઉફે હી ખરી, પણ હામરા અહીં એ ઉફે તો એ ઉફે એવા જ ઉફે હારિયા, જો બધા ઉફે છે જીવે, પણ હામરા થાય.
ઓલા ફૂલે ખરી જરાક, આ ફૂલાય ને. એટલા ને.
મેન વાંધો એ છે, જો લોટ ઓલો મેંદાનો લોટ હોય ને એ એકદમ ધોરો દેખાય અને આ લોટ હે ને એ અહીં કારહો દેખાય. એટલે આ કીવાનો લોટ હે ને એ જે ખબર નથી પડતી, ઘઉંનો ને તે મિક્સમાં કી.
તો એક ભાઈની કોમેન્ટ આવી હતી કે મકાનની પ્રાઇસ કામ હે મમ્મી?
તો જો મકાન મારે શક્કરપારા બરેગા એમાં ધ્યાન દીધું એમાં.
જોવો. બારે નાખા મમ્મી સકર.
બરેગા નો એમાં કરે ને બેહે નીતા અહીંયા ટાણે બધું વૈસારે ઓલું કર્યું એમાં.
હા, તો હું વિડીયો શૂટ ન કરા તો મમ્મી કે તું વિડીયો શૂટ નથી કરતી, અને હું જાર ને તારે વિડીયો શૂટ કરા ને તો મમ્મી કે આજે આ થયું, આ થયું, એ કરે, મારો વિડીયો એડ ન કરે, પછી મારો કયો વાક?
પણ કરે તી કામ પછી કઈ લીધું એ કાંડે તરવે કાંડે તરવેથી એક ફેરે કરે ને એમાં ઈ કઈ
હા, હું કરા, પછી મેં પછી મમ્મી ઓલો કરે કવખાન, તો પછી મારે ઉતારવાનું મન ન થાય.
કો વખાણ નહીં પકા એનો ટાણે કોઈ દી વિડીયો હોય ને એનો વિડીયો એવો હોય કે અત્યારે યાર માણસનું મોત થાય ને એવી રીતે વિડીયો કઈ ઠેકાણું નહીં.
હાલ લીધો.
તો હે ને જો શક્કરપારા હે ને થોડાક રહ્યા તે કરેલા ઝટઝટ અમાર નીતા ન કરે એવું હે.
ને મકાનની પ્રાઇસ કે દ્યો કાં હે, એ અલગ કોમેન્ટ આવતી.
મકાનની પ્રાઇસ જો કોઈની ભાડે લેવું રહેવું હોય તો ભાડા હે 10,000 ટેલા, 12,000 ટેલા, 15,000 ટેલા.
અટાણે 10,000 ઓછા હે, વધારે તો 12.
વધારે 15,000 ટેલાનું રાખવાનું, 15,000 ટેલા ભાડું હે. અને જો હું જોતું હોય તો જીવા મકાન 80,000 સ્ટર્લિન, 90,000 સ્ટર્લિન, લાખ સ્ટર્લિન, એટલી એટલી હે, મકાન ઉપર આધાર હોય.
ખુદનું જોતું હોય તો એ મકાન ઉપર આધાર.
ને અટાણે અમે જે રહીએ ને એ પેલા અમે મકાન રહેતા ને 13,000 ભાડું હતું. એ મકાન અમે એ આગલા વિડીયોમાં હે, કોઈ જોયું ન હોય તો જોઈ લીજો. એના 13,000 ભાડું હતું, આનાથી થોડુંક નાનું હતું. ને પાછું આ ટાણે મને ગાંઠીકનું હાઈવે ઉપર જડ્યું ખરી અને આનું ભાડું અટાણે અમે 10,000 ટેલા ભરીએ. પાણી એને ઉપર હોય, લાઇટ આપણે ઉપર હોય. બાકી ઘરને સામાન થોડો ઘણો મોટો મોટો એ વસ્તુ આપે ને કંઈક બીજી આપણી ભેગી કરવી પડે. તો આ રીતના હે. આ અટાણે અમારે ભાડે હે મકાન, અમારે ઘરનું ને એ તમે વિડીયામાં કીધું તું કે આ આપણે ઘર લે ની કામ કરવું, લઈએ તો એ પાછું જવું હોય ત્યારે વેસવાટની પૂરી થાય. એટલે અમારે ઘરનું ને તમે ભાડે રહીએ. અને આ રીતના હે લાખ સ્ટર્લિંગનો, 90,000 સ્ટર્લિંગ, 80,000 સ્ટર્લિંગ ને ભાડે રહેવું હોય તો 15,000 નાડે ગાડે ટેલા. હા, એ રીતના ભાડું હે.
મૂંઘા હે અટાણે.
મોંઘા મકાન બહુ મોંઘું હે ને અટાણે માર્કેટ બહુ મોંઘી થઈ ગઈ.
નામ નથી લેવાતું. જો અટાણે તો એટલા ને કાલે બહુ હતા, અટાણે તો એટલા ને જ ને બારોબાર વાદળાય બહુ મસ્ત ન હે. આજે એટલા માણસ ને નકર બહુ જ ના માણસ હોય, પણ આજ રવિવાર હે ને એટલે ઓછા માણસ હે. કાલે વધારે હતા, શુક્ર ને શનિ બે દી વધારે હોય. હાલો બોલો મમ્મી.
એક જ મિનિટ, વાર લાગે, બરાબર જાય પાછું.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.